AMDAVAD સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટે ગુજરાતના નિકાસ લોજિસ્ટિક્સને વેગવંતો બનાવવા કાર્ગો સંચાલનની નવી સુવિધાઓ વિકસાવી છે. 20,000 ચોરસ મીટરની વધુ વિસ્તાર અને વાર્ષિક 2 લાખ મેટ્રિક ટન સુધીના કાર્ગોને હેન્ડલ કરવાની ક્ષમતા ધરાવતું નવું અત્યાધુનિક ઇન્ટિગ્રેટેડ કાર્ગો ટર્મિનલ સ્કેલ અને કાર્યક્ષમતામાં નોંધપાત્ર વધારો કરશે. તેનાથી હાલના સેટઅપની ક્ષમતામાં વૃદ્ધિ થઈ 50,000 મેટ્રિક ટન વર્ષ થશે. અત્યાધુનિક પ્લેટફોર્મ આઈસીઆઈ ડિજિટલ પ્રક્રિયાઓ સાથે વિશ્વસ્તરીય માળખાને એકીકૃત કરે છે. આઈસીઆઈનો ઉદ્દેશ્ય કાર્યક્ષમતા વધારવાનો અને કાર્ગોની અવરજવરમાં વિશ્વસનીયતા સુધારવાનો છે, જેનાથી એસવીપીઆઈએ ઝડપથી અને વિશ્વસનીય કાર્ગો પ્રોસેસિંગ થશે. GUJARAT, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં તેના વ્યાપક કેચમેન્ટ વિસ્તારોને પૂર્ણ કરવામાં આવશે. આ સુવિધા વ્યાપક સીસીટીવી, નિયંત્રિત એક્સેસ અને મજબૂત સ્ક્રીનિંગ ટેકનોલોજીના ધોરણોને જાળવી રાખે છે. ટ્રક ગેટ પર automated number plate recognition, handheld terminal કામગીરી અને બારકોડ ટ્રેકિંગ જેવી નવીનતાઓ માટે રિયલ ટાઈમ દ્રશ્યતા સુનિશ્ચિત કરે છે. આનાથી સપ્લાય ચેઇન ટેકનોલોજીમાં નવા ધોરણો સ્થાપિત થાય છે. ઉત્પાદન અખંડિતતા જાળવવા સમર્પિત કોલ્ડ ચેઇન ઝોન બનાવવામાં આવ્યા છે, જ્યારે ઉચ્ચ ડોક કાઉન્ટ્સ, બોલ્ડ ટ્રાન્સફર ડેકિંગ અને ઓટોમેટેડ સાધનો જેવી અદ્યતન સુવિધાઓ પીક પીરિયડ્સ દરમિયાન કાર્યક્ષમતામાં વધારો કરશે. ગુજરાતના ગતિશીલ ઔદ્યોગિક માળખાને ધ્યાનમાં રાખતા આઈસીટી કાર્ગોના વ્યાપક સ્પેક્ટ્રમનું સંચાલન કરે છે, જેમાં ઈ કોમર્સ, ઓટોમોટિવ ભાગો, ફાર્માસ્યુટિકલ્સ, કિંમતી વસ્તુઓ અને પેરિશબલ વસ્તુઓનો સમાવેશ થાય છે. આંતરરાષ્ટ્રીય સ્તરે ટોચની નિકાસમાં એન્જિનિયરિંગ માલ, વસ્ત્રો, ફાર્માસ્યુટિકલ્સ અને રસાયણોનો સમાવેશ થાય છે. આ ટર્મિનલ રાજ્યના વિકાસમાં વૃદ્ધિ માટે ઉભરતા ક્ષેત્રોને ઉચ્ચ મૂલ્યાંકનના કાર્ગોનું સંચાલન કરવા તૈયાર છે, ત્યારે તાપમાન નિયંત્રિત શિપમેન્ટ, ઇલેક્ટ્રોનિક ઘટકો, મોટા કદના સાધનો, ઝડપી ઈ કોમર્સ કન્સાઇનમેન્ટ્સ વગેરેનો સમાવેશ થાય છે. SVPI એ વિશ્વસ્તરીય, ઝડપી અને ખર્ચ કાર્યક્ષમતા વધારવા માળખાગત સુવિધાઓ, ડિજિટલ સિસ્ટમ્સ અને મલ્ટીમોડલ કનેક્ટિવિટીમાં રોકાણ કરવાનું ચાલુ રાખશે.